હા હા એવી ભગવતી બરાબર મારી વાતો પર દોર બાંધજો, ધ્યાન આપજો થોડીક વાર. ઉજ્જૈન નગરીની માલપા રાજા વીર વિક્રમ જેથી પ્રદુખ ભંજન રાજ કરે, અને એ પ્રદુખ ભંજન રાજા વીર વિક્રમ પ્રદુખ ભંજન એટલે બીજાના દુઃખને જોઈ ન શકે અને પોતાના બીજાના દુઃખ માટે પોતાની દેહનું બલિદાન આપી દે એવો રાજા વીર વિક્રમ ઉજ્જૈન નગરીનો. બરાબર સતરદશીની કાળી ચૌદશની રાત છે. કાળો કામળો માથે ઓઢ્યો છે, કેળની મેલપા ભેટે તલવાર ઝૂલે છે અને રાજા વીર વિક્રમ નગરની સરસામાં નીકળ્યો છે. બાપ, રાજપૂતો કઈ જેવા તેવા નહોતા બાપ. ઉગમણા દરવાજે ઉજ્જૈન આવે અને એમ કેવા બરોબર એને વિચાર આવ્યો. કેવો વિચાર? રાત્રિના બાર વાગ્યા છે, મેઘલી અંધારી રાત જામી છે, ધીમા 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 તમારા બોલે છે અને બિહામણી રાત એટલે સતરદશીની રાત છે બાપ. રાજા વીરવિક્રમનો વિચાર આવ્યો એટલે એના ગુરુ મહારાજ છે સફરા નદી, ગંધરૂપિયું શમશાન, એની પાસે એમ કેવા સિદ્ધ વડલો જ્યાં ચોરાસી સંત સિદ્ધ થઈ ગયા છે, એની બાજુમાં ગુણગારા સલાટની બનાવેલ ભયંકર ભૂતળી વાય, એના એકસો નવ્વાણું પગથિયા છે. વિક્રમ રાજા એમ કેવા રાત્રિના સાડા બાર વાગ્યાના સુમાર આવ્યો, આદેશ ગુરુ મહારાજ પ્રણામ. બાબા બાળનાથ કીધું કે હા વિક્રમ અટાણે? ગુરુ મહારાજ તમારી પાસે Yog sidhdhino mantra શીખવા માટે આવ્યો છું. યોગ સિદ્ધિ એટલે શું? આ વાતમાં આખું બતાવ્યું છે. આપ કેસેટ સાંભળી છે તેમાંય મેં બોલેલો છું. Yog sidhdhino mantra શીખવા માટે. અને તેથી બાબા બાળીનાથ ગુરુ એમ કીધું કે હે વિક્રમ, Yog sidhdhino mantra શીખવો રવા દે, હું તને ના પાડું છું, શું કામ? અને રાજા વિક્રમે કીધું કે હે મહારાજ, વિક્રમ જે વસ્તુનો નિર્ણય કરે નો જ્યાં સુધી પૂર્ણ કરે ત્યાં સુધી વિક્રમને આંખમાં નીંદર નહીં આવે.
પૂરી નીંદર નહીં લઉં. કે તો સાંભળી લે, અત્યારે સમય વિયો ગયો છે. આવતી સતરદશીની રાતે, કાળી ચૌદશની રાત, હું તને અહીંથી જલની જારી આપું, એ જારી લઈ અને ગુણગારા સલાટની ભયંકર ભૂતળી વાયુમાલી તું ભરીને લાવી દે, એટલે તને Yog sidhdhino mantra શીખવાડું. કાંઈ વાંધો નહીં. વિક્રમ રાજા રાજમાં પાછો આવે, બાર મહિના પૂરા થઈ જાય. કાળી ચૌદશની રાત્રિના નવ વાગ્યાનો સુમાર થયો. પ્રણામ ગુરુ મહારાજ. બાબા બાળીનાથ બારવા આદેશ, ગુરુ મહારાજ મને Yog sidhdhino mantra શીખવાડો. એટલે સોનાની જલની જારી હતી ખાલી આપી. લે, અહીંથી માખણીયા પર્વતની પાસે, માખણીયો ડુંગર જેનું નામ છે, માખણીયા પર્વતની પાસે ગુણગારા સલાટની બનાવે ભયંકર ભૂતળી વાય છે, અમારી પાણી ભરી અને બાર વાગ્યા પહેલા મને પહોંચાડી દે તો તને Yog sidhdhino mantra શીખવાડો. હજી રવા દે, રવા દે, રવા દે વિક્રમ રાજા, રવા દે. હે વિક્રમ, તને ના પાડું, રવા દે કે નહીં ગુરુ મહારાજ? તો લે સોનાની જલની જારી લઈ અને વિક્રમ રાજા હાડડાટ ભૂતળી વાયના મતબાલે આવીને આમ જોયું, એકસો ને નવ્વાણું પગથિયા ભૂતળી વાયના ગુણગારા સલાટે બનાવેલી ભયંકર ભૂતળી વાય. કાટ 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 પગથિયા માંડું ઉતરવા ભૂતળી વાય. અમુક પગથિયા ઉતરે કે તો એમ કહેવાય એક એક પગથિયે બાર બાર ડાકણું સાકણું ભૂત ખા ભરખું ખા ભરખું ના પડકાર કરવા માંડી. એક ભયંકર એક ભયંકર અવાજ થયો એટલે વિક્રમને મોરસા આવીને વિક્રમ છેલ્લા પગથિયે ભૂતળી વાયમાં મોરસા આવી એટલે પડી ગયો. હો રાજાઓના એકસો નવ્વાણું પગથિયા છે, પણ હો રાજાઓ Yog sidhdhino mantra શીખવા માટે આ ભૂતળી વાયમાં ખતમ થઈ ગયા. એક હો રાજા બધાયના તુમલ્યા એટલે મોઢા એક એક પગથિયે દાંત કાઢે, ખડખડ ખડખડ. આ વિક્રમ ભલે આવ્યો પણ આ વાયમાલી કોઈ પાસું જાતું નથી બાપ, એમ દાંત કાઢે મોઢા એક હો રાજાનો. વિક્રમને મોરસા પાછી વળીને રાત્રિના બાર વાગ્યા છે. લાય મારી કુળદેવીને બોલાવું. આમાં બતાવ્યું છે કવિએ આ વાતમાં, કલ્પનામાં, એની વાતમાં પોતાની કુળદેવીને લાઈવ બોલાવું. હર્ષિત ભવાની કુળદેવીને યાદ કર્યા કે હે ભગવતી, હે માં, હે મહામાયા, મને મારી વાર કરો, વાર કરો, વાર કરો બાપ.
પુષ્પક વિમાન લઈ અને વિમાનમાં બેહી અને માતાજી જગદંબા જોગમાયા હર્ષિત ભવાની ઉજ્જૈન નગરીથી માતાજી હાલી નીકળ્યા. એમાં મેં ગીત ગાયું, પણ ગાવું ગાવું છે કાંઈ વાંધો, એક કડી ગાવ. જોગારામ સમાડીવાળા બસુભાઈનું ગીત છે બનાવેલું. વિમાન આવે રે, વિમાન આવે રે, એ માતાજીના વિમાન આવે રે. હા મનોજભાઈ, હા સુનિલભાઈ, હા ભરતભાઈ, ધન્યવાદ. હા મનોજભાઈ, હા સુનિલભાઈ, હા ભરતભાઈ, ધન્યવાદ. આમ માતાજીનું વિમાન આકાશ માર્ગે ખારા રા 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 કરતું ભૂતળી વાયની બાજુ ઉતર્યું. હર્ષિત ભવાની જગદંબા એટલે નીચે ઉતર્યા. આમ જોયું કે વિક્રમ, શું કામ મને બોલાવીશ, શું કામ મને યાદ કરીશ? વિક્રમ એમ બે હાથ જોડીને સુતા સુતા છેલ્લે પગથિયે કીધું, બચાવો બચાવો મારી કુળદેવી, મને બચાવો. હા માતાજી કીધું, હે વિક્રમ, તું અહીં જયારે આવવાનો તો શું કામ આવ્યો છો? એ બધું પૂછી લીધા. પછી કીધું કે તે મને હાસે ખોટે વાંસા વધાવવામાં પૂછ્યું નહીં. આ ભુવાને સમજવા જેવો પ્રસંગ છે, ગમે એ દેવના ભુવા હોય, તે મને ખાલી હાસે ખોટે વાંસા વધાવવામાં મને પૂછ્યું નહીં કે મારે અમારે શીખવું છે, હું જાવ એમ. તે ખાલી તારે મને પૂછવું હતું, પણ હે વિક્રમ, તે મને પૂછ્યું નથી. એટલે આ ભયંકર ભૂતની રાત છે, ભયંકર ભૂતની જગ્યા છે, આમાં મારી કારી કાંઈ ફાવે એમ નથી બેટા. મીણની મૂર્તિ અગ્નિની પાસે રાખવાનો ઓગળી જાય, એક પલમાં હર્ષિત ભવાની અલોપ થઈ ગયા અને વિક્રમને પાછી મોરસા આવીને છેલ્લે પગથિયે સડાપ પડી ગયો. રાતનો એક વાગ્યો, આ રાતના એક વાગ્યાનો સુમાર થયો અને વિક્રમ રાજાને પાછી મોરસા પાછી વળીને એને આમ જોયું કે હાય ભગવતી, મારા કુળદેવી ગયા. હવે લાય મારી જીભની અગરે જ્યાં મંત્ર ભડુકા ચોસઠ જોગણી બાવન વીર આવી જાય, લાય બોલાવ. એ કાલી કપાલની જગદંબા જોગણી, ખબર જોગણી, ફૂલબા જોગણી, આવા ચોસઠ જોગણીના નામ લીધા અને સાથે બાવન વીર. ચોસઠ જોગણી છે અને બાવન વીર છે. એમાં કેટલી દેવી વીર વગરની, કેટલી દેવી વીર વાળી છે એ પછી તમને ક્યારેક, પણ ચોસઠ જોગણીઓ આવી. હે વિક્રમ, શું કામ મને બોલાવી છે? બસાવો એ માતાજી, અમને બસાવો. માતાજી એમ કીધું, હે વિક્રમ, શું કામ આવ્યો છે? કે Yog sidhdhino mantra શીખવા માટે. આ હા, અરે વિક્રમ, તે અમને કીધો તો તારા રાજભવન મહેલમાં Yog sidhdhino mantra શીખવાડે, પણ તે બહુ ભૂલ કરી, અમને પાછું પૂછવું નથી તે, એટલે આમાં આજ અમારી કારી કાંઈ ફાવે એમ નથી, આજ અમારી કારી કાંઈ ફાવે એમ નથી. ચોસઠ જોગણી બાવન વીરો લોપ થઈ ગયા. રાત્રિના ચાર વાગ્યાનો સુમાર, દેવનો પોર, અને ભગવતી જગદંબા ઇન્દ્ર લોકની દેવતાની સભામાંથી ભગવતી મેલડી માખણિયા ડુંગર પર, તમને કહી દઉં તો પ્રથમ પેલું જો સિંહાસન હોય તો માં મેલડીનું માખણિયા ડુંગર ઉપર છે. કોઈના કમાન શાકે, કોઈ માયાદેવી કેટલા નામમાં બોલાવે છે, પણ મા મેલડીનું સિંહાસન પહેલું વહેલું બેસણું હોય તો માખણિયા ડુંગર ઉપર છે. માતાજી જગદંબા ચાર વાગ્યાના સુમારે પથ્થરના સિંહાસન ઉપર આવી બેહી, મસ્તક ઉપરથી મોર મુંગટ હેછો ઉતારીને મેકે. વિક્રમને મોરસા પાછી વળીને વિક્રમ વાત કર્યો, એ બસાવો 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 બસાવો, આ દુનિયામાં કોઈ દેવી હોય તો બસાવો. જાઓ એ માડીને વાત કર્યો, પણ મારે તો એ કેવું બાપ, ચાર વાગ્યાના સુમારે ઘણો અવાજમાં ભગવતી જગદંબા મેલડી સાંભળ્યો બાપ. પછી ભગવતી મેલડીને અવાજ કર્યો એટલે માતાજી જગદંબા ઓળખવા પારખવા રે નહીં, આ તો દુખીની દેવ હોય તો દેવ મેલડી છે બાપ.
મસ્તક ઉપર મોગટ મુગટને ધારણ ન કર્યો. અને માતાજી સૂટા વાળને ભગવતી ગડગડતી દોટ કાઢી એમ લખ્યું કવિ જોગારામે. શું કીધું? ગડગડતી દોટ. દોટ એટલે એક પલ, પલ એટલે કવિ કે ખાલી આંખ વીસી અને ઉઘાડો એને એક પલ કહેવાય. ખાલી આંખ વીસી ઉઘાડો એક પલ, અને જાજી વાર નો હોય મેલડીને બાપ. એક પલમાં ગડગડતી દોટ કાઢી એમ માતાજી ભૂતડી વાયના પગથિયે આવીને ઉભા રહી ગયા. આમ જો પેલા તો ડાકણું સાકણું બાર બાર એક એક પગથિયે ખાવ ભરખું ખાવ ભરખું કરતી હતી ને, માતાજી જમણા પગનો ખણ ઘૂઘરા વગાડ્યો. બારસો ભૂતાવળ લો. માતાજી આમ લાંબો કરો વધાર્યો, હાથ લાંબો કર્યો અને આમ માતાજી વિક્રમ રાજાનું બાવડું પકડ્યું. એક હો રાજાના તુંબલા જે મોઢા દાંત કાઢે છે એની ઉપર દેવી મેલડીએ દ્રષ્ટિ કરી. એને અડ્યા નથી, ખાલી નજર કરી. એ નજર કરી કે હો રાજાના તુંબલા દાંત કાઢતા તે સડક બંધ થઈ ગયા. માતાજી વિક્રમને બહાર કાઢ્યો, બહાર કાઢી અને માં ભગવતી જગદંબાએ કીધું બોલ વિક્રમ, માં આ મને તમે બસાવ્યો એનો બદલો તમને શું આપું? એટલે માતાજી હાસ્ય કર્યું, હે વિક્રમ, અને તમે કોણ છો, મને ઓળખાણ આપો. એટલે માતાજી બોલ્યા હસતા હસતા રાત્રિના ચાર વાગે, વિક્રમ મારી ઓળખાણ આપો તો બીક તો નહીં લાગે ને? હે માં બીક લાગે તો અહીંયા આવે તો નહીં. આપ કયો કોણ છો? હે વિક્રમ, મારું નામ છે મેલડીના માખણીયા ડુંગર ઉપર મારું સિંહાસન છે, મારું બેહણું છે, મેં તને બસાવ્યો કે માં તમે મને બસાવ્યો એટલે એનો બદલો તમને શું આપું? એટલે માતાજી ફરી વખત કીધું, હે વિક્રમ, એના બદલામાં તારું કાળજું જોવે છે. હે તારું કાળજું મને બલિદાનમાં જોવે છે. અને વિક્રમ આમ કડમેલી કટારનું મ્યાન બહાર કાઢ્યું. માતાજી બાવડું, વિક્રમ અત્યારે નહીં તો આવતી સતદશીએ ગંધરૂપા શમશાનમાં રાત્રિના બાર વાગે તારા કાળજાનો મારે ભોગ જોવે છે. કે કાંઈ વાંધો નહીં મારી આપીશ, પણ હે માં, હે ભગવતી, મારી પર દયા કરો, કૃપા કરો. હે વિક્રમ, જાજા બાપ, તારું મન દુખાય, તારે કહેવું નહીં પડે. અને એક વાત યાદ યાદ રાખજો, ગમે એ દેવને પૂજતા હો, ગમે એ માતાજીને પૂજતા હો, તો તમારે કહેવું ન પડે. પણ અત્યારે તો બન્યું છે એવું ને કે નોરતા આવે, આ નોરતા આવી રહ્યા છે, પમદી નોરતું છે એટલે નોરતા આવે, આઠમણે દીએ ભુવાને બોલાવે અને એમાં માતાજીને નિવેદ કરે, રાવળદેવને બોલાવ્યા હોય, ડાક ડમર વગાડાવે અને એમાં બરોબર એમ કહેવાય કે ભૂવો ધૂણમાં બેહે તારે ઓલો પગે ન લાગે. એટલે ભાઈ કેમ બધા પગે લાગ્યા કુટુંબ? હું નહીં લાગુ. શું કામ? હું નહીં લાગુ. શું કામ? કે મેં ત્રણ મહિના પહેલા હવા પાલીને લાપસી માની હતી ને મારા દીકરાનો વ્યવહાર ન થયો.
લે હવા પાણી લાપસીમાં દીકરાનો વ્યવહાર. હા હા ન થયું, મેં માનતા કરી તો ન થયું. એટલે આપણા કવિઓ એમ કે બાપ, જો તમારો પૂરેપૂરો તાર હોય તો એને કહેવું ન પડે, કીધા પહેલા કરે એ માં જગત. એ એને ક્યાંય અરજ કરવી પડે માને, માને કહેવું પડે હું ભૂખ્યો છું. માં તો માં છે બાપ. એટલે મારે એ કહેવું છે, વિક્રમ રાજા બરોબર, માં મારી પર કૃપા. અરે તારું મન દુખાય તારે કહેવું નહીં પડે, પણ તારું મન દુખાય ક્યાં ન ભોગી જાવ તો તો મેલડી નહીં. આખી વાતનો દોર છે. લે એટલું કહી વિક્રમ રાજાની પાસે માતાજી અલોપ થયા અને બરોબર વિક્રમ રાજા પાછો આવે ને બાર મહિના પૂરા થયા. આવી કાલી સવદસની રાતજી અને વિક્રમ રાજા તૈયારી કરે, બની ઠની બહાર નીકળે. આમ વિક્રમ રાજા તૈયાર થઈ અને બહાર નીકળે અને બરોબર ઉગમણા ઉજમણી ઉજણના ઉગમણા દરવાજે આવે ત્યાં ચાર ખપર જોગણીઓ હામી મળી. આમ વિક્રમ કીધું કોણ છો, ક્યાં જાઓ? હે વિક્રમ, તે પૂછ્યું એટલે મને કહેવું પડે, ધર્મનો માણા હોય ને એ અને રાજા છે ધર્મનો માણા કહેવાય બાપ. ચાર ખબર ભરેલા રોગ દોગના. તારી ઉજ્જૈન નગરીમાં સિપા વાંજી નામની શયણ અમારા મંત્ર પટે છે. હાથ મેં માળે હાથી ભેગા ઢોલિયા માથે ત્રણ મણની તળાઈ નાખી અને અમારા મંત્ર પડે એટલે અમારે આવવું પડે છે. અને અમે આવીને એટલે આ રોગદોગના ખપર તારી ઉજ્જૈનમાં ઠલવી એટલે છ મહિના સુધી માણસ મર્યા કરે છે. એટલે જલતું જાગતું ગંધરૂપિયું મહાણ કહેવાય છે. તારી નગરી ઉજળ થવા માંડી છે. આને વિક્રમ રાજાએ કીધું નહીં પણ મન દુખાણું. હા હા, હે માં, હે ભગવતી, હવે તમે અહીંથી જો ખબર ચોકણ્યું એક પગલું આગળ વધો તો તમને માં મેલડીને આણ છે. ક્યાં તો જોગમાં એવું ખબર જોગણ્યું પથ્થર બની ગયું ઉજ્જૈનના દરવાજાની મેલપા. વિક્રમ રાજા આગળ વધ્યો, ગંધરૂપિયા મહાણમાં આવે. પણ મારે કહેવું છે, ઉજ્જૈનના ઉગમણા દરવાજે કાળ ક્યાં ને કાળ ભૈરવ બેઠા છે. આમ બધાને ખબર, મોરારી બાપુ હમણાં બોલ્યા હતા કે કેટલો બધો દારૂ પી જાય ખબર રહેતી નથી, એમાં હજી વિજ્ઞાન હાલ્યું નથી બાપ. કેટલો દારૂ પી જાય, બધોય પાછો કાળો ને ધોળો ને ગુલાબી ને બધો પી જાય. એ મારે એમ કહેવું છે કે માં કાળ ક્યાં કીધું, કાળ ભૈરવને મેકલ્યો. બરોબર ગંધર્વા સ્મશાનમાં આવે, રાત્રિના બાર વાગ્યા છે.
અને શમશાનની માલપા બાર વાગે વાટ જોવે, વિક્રમ આ દરવાજેથી આવશે, માતાજી આ દરવાજેથી આવશે. પણ બન્યું છે એવું, વિક્રમ રાજા તૈયાર થઈને બહાર નીકળી ગયા. એની કેટલી બધી રાણીઓ છે, પણ સતુરા નામની રાણી, એને એમ થયું કે આજ મારા સ્વામી કાયમ સતર્ક ક્યાં જાય, મારે જોવા જવું છે. પોતે એનો સ્ત્રીનો પોશાક કાઢી પુરુષનો પોશાક ધારણ કર્યો, હસલો ઘોડો સવાર થઈ. કોકને એમ જ થાય કે રાજા નીકળ્યા છે, એમ સતુરા રાણી ઉજ્જૈનના ઉગમણા દરવાજેથી સફરા નદીમાં આવે. બાગડતા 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 ઘોડાના ડાબલા હમણાના, પણ બાબા બાળીનાથની આણ ફરક તિથિ ના કે પંખી પણ રાતનું ઉડી ન કે. અને બાબા બાળીનાથ જળની જારી ભરેલી બહાર નીકળ્યા કે ઓહો, આજ કોઈ પંખી નો ઉડી કે મારી હદની માલપા કોઈ ઘોડે સવાર અત્યારે જળની જારી માલી જળની જારી માલી બે આંજળી લઈને આમ કરીને આમ સાટી કે આ સતુરા રાણીને સફરા નદીમાં ઘોડા હોતી પથ્થર બનાવી દીધી. એટલે તો સફરા નદી કહેવાની છે, સફરા નદી. બરાબર એમ કહેવાય કે રાત્રિના સાડા બાર વાગ્યા અને મા મેલડીનું કેવું રૂપ છે એમ કવિ લખ્યું છે બાપ. ચાર ભુજા છે, લટુરિયા વાળ છે માથા, શરીર ઉપર લોહીના લોહાણ ઓઘરા છે, રગડા લ્યા, જાણે કોકને અરે બાંધીને કોકને મારીને કોકને ખાતી ખાતી આવ્યો એવું શરીરનું બિહામણું રૂપ. એક હાથમાં શરીર છે ને એક હાથમાં સાબકો છે. માતાજી આવી અને દાંત કાઢ્યા, પણ કેવા, જાણે શમશાનના બે ભાગ થઈ ગયા એવા દાંત કાઢ્યા. કોઈ બીકા બિહામણું માણા હોય તો બીન વ્યુ જાય એવા દાંત કાઢ્યા છે. અને વિક્રમ રાજા એ વિક્રમ, લાવ તારા કાળજાનો ભોગ. એટલે વિક્રમે કડમાલી કટાર કાઢીને પોતાની છાતીમાં કલેવર કાઢવા માટે તૈયારી કરે અને આમ પાછળ કાળ ભૈરવ માણસના રૂપે ઉભો રહી ગયો છે. વિક્રમે કાળજું કાઢ્યું અને એ કાળજું આમ કરીને આમ ઉડ્યું, કાળ ભૈરવે ઝીલી લીધું. વિક્રમ મોડું બનીને ધરતીમાંથી પડી ગયું. અન માતાજી મેલડી આમ કાળ ભૈરવની નજર કરી, હે તું કોણ છે? એટલે કાળ ભૈરવે આમ હાથ જોડ્યા કે એમાં મને શ્રાપ ન આપતી, હું કાળક્યાનો વીર છું, મને અહીં મેકલો, શું કામ આવ્યો છે મારા ભોગમાં ત્યાં વશમાં હું કામ? માં લાખ મરજો પણ લાખનો પાલનહાર ન મરજો. એટલે મહાકાળી મને મેકલો શું કામ કે વિક્રમ કાળજું કાઢી નાખે અને એ કાળજું ધરતી ઉપર પડી જાય તો તમે એનો ભોગનો શિકારો, એ કાળજાનો, અને ભોગનો શિકારો તો વિક્રમનું મોઢું હરજીવન ન થાય. માટે હે ભગવતી, મારે મારી પર ક્ષમા કરો, દયા કરો. માતાજી કીધું કે હવે એ કાળજું પાછું વિક્રમના છાતીમાં પાછું મેકી દે. છાતી મેકી દીધું અને માતાજી આમ કરીને આમ માથે હાથ ફેર્યો ને એક પલમાં વિક્રમનું મોઢું મહા માયાએ મેલડી શમશાનમાં બેઠું કર્યું. અને બેઠું કર્યું એટલું તો નહીં, પણ મા મેલડીને શરણમાં પડી ગયો ને પડકાર કર્યો. પણ કેવો પડકાર કર્યો ભગવતી મેલડી બાપ.